Hello everyone, good morning. Whatever you are consuming, it is a either poison or a medicine. કે તમે જે કાંઈ પણ વસ્તુનો વપરાશ કરો છો, કાં તો એ ઝેર છે કાં તો એ દવા છે. હશે બીજી બધી વાતો ગ્રે એરિયામાં, પણ આ વાત તો બ્લેક એન્ડ વ્હાઇટ એરિયામાં જ છે કે તમે જે કાંઈ પણ કન્ઝ્યુમ કરો છો, જે કાંઈ પણ વસ્તુ જુઓ છો, સાંભળો છો, કાં તો એ કન્સ્ટ્રક્ટિવ વસ્તુ છે કાં તો એ ડિસ્ટ્રક્ટિવ વસ્તુ છે. એટલે કાં તો એ રચનાત્મક છે અથવા તો એ વિનાશાત્મક છે. જે કોઈ પણ વ્યક્તિ ડિપ્રેશનમાં હોય એણે ક્યારે પણ ભૂલથી પણ સેડ સોંગ નહીં સાંભળવાના. હા, કારણ કે ત્યારે તમારા જાગૃત મનમાં કંઈ ન ચાલતું હોય, માનીએ આપણે, પણ ત્યારે તમારું જે જાગૃત મન છે એ તમારા જે તે દુઃખને રજિસ્ટર્ડ કરતું હોય છે. એટલે ક્યારેય તમને ડિસ્ટ્રક્ટિવ કરી અને તમારો વિનાશ કરી નાખે, you never નો. તો always be consume and be good. तो आप सभी को जय श्री कृष्णा एंड जय स्वामीनारायण। तो अभी हम सभी की अर्ली मॉर्निंग बहुत मस्त हो गई है। अभी अर्ली मॉर्निंग मस्त हो गई है तो कर लेते हैं साथ में गर्मा गर्म नाश्ता और फिर बाकी का जो सारा काम है आज हमारा उसे हम स्टेप बाय स्टेप निपटाते जाएंगे। और यहाँ पे अभी मैं और मम्मी मिलकर सब कुछ काम कर रहे हैं, क्योंकि अभी तो दिवाली नज़दीक आ रही है तो नौरता में ही धूप जाला करने होते हैं हम सभी को। तो अभी धूप जाला का धीमे धीमे स्टार्टिंग हो गया है। ये सारी बर्नियाँ भी हमें ठीक से साफ करके रखनी है। तो चलिए मैं तो अपना काम कर देती हूँ स्टार्ट। और फाइनली अभी सारी बर्नियाँ मैंने अच्छे से क्लीन कर दी है और स्टेप बाय स्टेप मैंने रख दी है। तो अभी हर रोज ऐसा थोड़ा थोड़ा काम करेंगे तो एंड मोमेंट पे सब कुछ इकट्ठा नहीं होगा। तो अभी हर रोज हमारा काम ऐसे ही स्टार्ट रहने वाला है। तो चलिए अभी मम्मी को बाकी सारा जो काम है उसे निपटाने में मदद करते हैं। હે બા, આપણે પેલા તમે દાદા મને કહેતા હતા કે આપણે બકરી પાળી હતી,
હા હા, અવડું એવું બસું
તો બકરી કોણ પાળે બાબા? ગાય ભેંસ ને એવું પાળે
કરે કોણ? ગાય ભેંનું એને ખાણ દેવા જોઈએ, એટલો સારો દેવ જોઈએ, પાણી રાતમાં પાવું જોઈએ, તો એ સવારમાં દૂધ કરે.
ઈ છે. હા હા ઓ એમને એમ ન કરે.
એમનેમ કરે? દોવા બે પાટું ઠોકે.
હા તો બક
તો પછી રઘુ મામા મન કે બેન તમે આ હધર બકરીનું બસું છે રાખો તમે ગરિયાવાળા, તે મને દીધું અને ઉછેરીને કર્યું મોટું, હાવ નાનું.
હા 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 તો હાવ નાનું જ લઈ આવ્યા હતા. હા હા.
અને એ પછી વિયાણી એને બકરી આવી.
ઓહો હો. ઓહો હો.
પછી આ ખાસો છે ને બાથરૂમનો, એમાં બાંધતા.
હા હા, ન્યા તો પેલા કાંક હતું ખુલ્લું
હા, પતરું હતું એમાં બાંધતા એને.
પતરો જેવું હતું. હા
પછી વિયાણી પછી ખોળ ને કપાસિયા બકરાને ન દે, ગાને દે, ભેહું દે.
હા હા.
હું બકરાને ખવડાવતી. આમ તારા બાપા ઠેઠ પાણી દરવાજે કાયમ એક રસખાન પૂળો ખવડાવી દે.
ઓહો,
એક લીટર દૂધ સવારે, એક લીટર સાંજે,
બે રો હવાર હાંજ બે ટાઈમ.
બે ટેમ એક એક લીટર રાબડા જેવું દૂધ.
ઓહો, બકરાનું.
ભેહું એક કોર મેકી દે એવું દૂધ.
ઓહો.
મનુ મામા ત્યાં જાવ, સાનું મની નીકળું, રાડે રાડ બે બે એને હારું હાર લઈ જઈએ મનુ મામા ત્યાં.
અરે હારો હાલી આવે.
હા, હાલી આવે અમારે હારવા. મામાને પૂછજો છે.
હે, હવે વાત એટલે મામા ન્યા જઈએ એટલે પૂછો એને કે મારા બા કેતા સાચું હતું.
હા, રંભા માસીને પૂછજો છે, અમૃતનગરમાં આવે મારી હારે ઠેઠ.
ઓહો, હાલી આવે
વાહ, હાલી આવે અમારી વાહ વાહ.
એમાં એટલે એટલું સમજતી.
તો એટલું સમજતી, બહુ સમજે, બહુ સમજે.
હા હા, બાપા રે.
તો
આ તો દાદા કેતા હતા કે તાર બાને પૂછજે ખરા કે કે તું આપણે બકરી પેળી હતી કે વાહો વાહ અમારે યારે આવતી.
હા, પણ અમારે દૂધનું કાયમ હક.
આ હવાર હાંજ તમને લીટર લીટર આપે
બસ લીટર બે લીટર દૂધ, એના રસકાના ખાંડના પૈસા મારા વસૂલ.
તો વસૂલ થઈ જાય. આ હો,
અને દૂધે એક ટીપુક જ સામાન નાખે, રાબડા જેવી સા થાય.
એનું તો થાય જ ને બા.
તો ગળું મધ જેવું દૂધ. બહારના બકરાના દૂધમાં વાસ આવે, કારણ કે એ બધું ખાતા હોય બહાર.
હા, હું એ જ વિચાર કરું. હા હા
આપણી બકરી કાંઈ ન ખાય, બસ રસકોનું ખોળ કપાસ્યા
હા હા, એનાથી જ તે કા બા.
એને થઈ જાય.
આવું હતું. આ મનુ મામાનું પૂછે એને કે કે મામા અમારી બકરી આવતી તમારી ન્યા?
હા, પૂછી જોજે તું તારે. મામા કે પૈ બેન ઢબુ.
એનું નામ હતું.
હા, મામા એમ કે ઢબુ ન્યા પછી ડોકા પાડી દઉં દૂધના. મામા ચા બનાવે
લે, હારવાર લઈ જતા તે.
તો એ તો મેં કે લાવ તો પેલી દૂધ દોઈ દો, ચા કરાય.
એટલે બા બીજાને દોવા દે, તમને એકને જ દોવા દે?
મને એક ને તાર દાદાને નહીં.
હા હા, પાટા મારે નગર કા બા?
અરે ઢીક અવડા અવડા શિંગડા હતા, તું જોતા જ બી એને ખાવેજના બસ્સા જેવી ખવરાવી ખવરાવી એવી થઈ.
ઓહો, એવડી હતી. હા હા, આવું હતું કા બા?
અટાણ કોઈ પોદોડાય નથી લેતું.
હા હો, એ તો જોયું આપડે.
મરી ગયા હોય તો સાણ લઈ આવ, ખોપડીમાં ચડાવે લે ગાયનું.
હા, હવે કોઈ અત્યારે ગમતું જ નથી.
અરે ભગવાન,
અને પેલા તો જે પેલાની બાઈ હતી ને બા, બધી બધાએ ખેડૂનું કામ કરેલું છે.
મેં ખુદ કર્યું છે.
એટલે જ ને ગાય ભેંસ ના દૂધ દોવાના, ખવડાવવાના, ઓલું ખોળ કરવાનું બધું.
સીમનું મને બધું હાલમાં કામ આવડે.
હા,
બધું.
કારણ કે બાએ કર્યું છે. અત્યારની બાઈઓને કાંઈ ન આવડે.
તલ વાઢવાના, પાથરા કરવાના, એના ઉભડા કરવાના અને તલ ખખેરવાના, ફાટી જાય એટલે આમ આમ ખખેરીએ એટલે બધા તલ ખરી જાય.
નામે પહેલી વાર સાંભળ્યા, પાથરા ને ઉભડા ને. હા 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 હા
પછી કાસા હોય પાછા ઉભડા કરી દઈએ, આઠ દી પછી પાછા સુકાઈ જાય.
ઓહો હો તમ
તો પાથરા બેવડવાના, ગંજી ગોઠવવાની,
હા હા એટલે
એ બધી માંડવી ભેગી કરીને ગંજી કરે મોટી, પછી એને ઢોળવાની ખપાળીએ.
હા હા
પછી કાંઈ મશીન બશીન નહોતા.
તો એ તો પણ ખેડૂત જ એવા નક્કર હતા.
હા,
અત્યારે તો બે મિનિટ ખાલી તડકામાં ઉભા રહ્યા હોય તો કાંક થવા માંડે.
તો
અને ઈ તો અમે હમણાં ગયા હતા ને દડવા આપણે, ત્યારે આપણે બાપાની દેરી ત્યાં ગયા હતા તો ખાલી એટલો શેઢો, ખાલી એક જ શેઢામાં આયેલા ને ત્યાં કાંક થવા માંડે કે પગ આપડા ભરાય ને એવું.
હા, આ તો આ શેઠે ઓલે શેઠે માંડવી ઉપાડવાની, હાલા જ કરવાનું, આવવાનું જવાનું બસ.
અને એમાં હાયલા જ કરવાનું આખો દે, આવવાનું જવાનું. આવું હતું. બકરીનું નામ તમારી બકરી મારે જોવી જોઈએ.
મારી ઢબુ બેચારી મરી ગઈ,
અરે રે, તો પપ્પાએ બકરાનું દૂધ પીધું છે એમ ને?
પણ અમને ક્યાંય જવા ન દે બેન ડેલી બારે. મને તો ક્યાંય ન નીકળવા દે. લે હવે મારે ક્યાંક જાવું જ ખરું ને.
હારો હારો જ.
હું કહું હાલ મામા ન્યા ઉપડે,
હા, એ પછી હાઈલી આવી સારું કેવાય.
હાલી આવે મારી વાહો વાય. તો
તો દાદા કેતા તે સાચું હતું એમને. બકરીનું નામ ઢબુ હતું કે એની માનું નામ?
બકરીનું નામ
અને ઓલી પછી ભૈયાણી એનું શું કર્યું?
એને કાંઈ નહીં, પછી દઈ દીધી ભરવાડને, બેને હું માર કરવી બસ.
હા, આવું હતું. તો કેટલા વર્ષ રાખી બા તમે ઈ?
ઘણાય વરસ રહી
આ પપ્પા કવડા હતા?
બિચારી. નાનો એવો, બધાય દૂધ ખાતા બકરીનું, બધાય.
પપ્પા ફયું.
ફઈને પૂછ્યો જ હતો, તાર બકરી હતી આપણે?
હવે પૂછો વિલાસભાઈ ને, એને કે વિલાસભાઈ આપણે
એને કે મામા ને આવતી એમ પૂછી જોજે, બધાને ખબર છે.
આવું હતું બાને.
તો
હારું હાલો બા, હવે હું દાદાને બધો માલ લઈ આવી દઉં.
વરસાદ ચાલુ થયો.
વરસાદ ચાલુ થયો. और यहाँ पे बिन मौसम बारिश हमारी शुरू हो गई है वापिस। ऐसे में हम खरीदी करने कैसे जाएंगे? और यहाँ पे अभी मुझे दुकान जाने का था दादा के पास, तो यहाँ पे बारिश शुरू हो गई है, तो अभी हम नहीं जा पाएंगे दुकान पे।
અને આ વરસાદ જોઈને મને એક કવિતા યાદ આવે છે કે ચકલીની ચાંચમાં ટીપું ગયું ને ખાવાનું થયું હેઠું, હવે ચોમાસું બેઠું. કાગડાને મન હવે જલસા થશે ને કાગડી રહેશે છાની, ચકલી જઈને બેઠી માળે ને ચકલો સમજે કે રીસાણી. ખિસકોલીને એમ કે મારા ઘરમાં કોણ પેઠું, હવે ચોમાસું બેઠું. કાબરને હોલાને બુલબુલ તો છેક પાંદડાની ઓથમાં લપાયા, મોરલાની ગહેકમાં ઢેલડીઓ નાચે ને દેડકાને રાગ મલ્હારી ગાયા. ધરતીને માન લથબથ લીલેરિયું, હવે હાથ વેત હેઠું, હવે ચોમાસું બેઠું. અને ઘણા લોકોને તો ખબર હશે કે જે નાની એજમાં હશે, અત્યારે તો સિલેબસ ચેન્જ થઈ ગયો હશે, પણ જ્યારે અમારી એજના હશે અને ત્યારે સ્ટડી કર્યું હશે ત્યારે લુચ્ચો વરસાદ ને એ બધું આવતું હતું. એ ગુજરાતી જે આપણા સિલેબસ હતા એની તો કંઈક વાત જ અલગ હતી. તો ચલીએ, અભી બારિશ રૂકેગી તો હમ જા પાએંગે દાદા કે પાસ. કાલ તો મામા તમે ચશ્મા કરાવવા વયા ગયા હતા, કાલ તો ટાઈમ નહોતો ને પછી વરસાદના આવ્યા હતા ક્યારે? હું તો હુઈ ગઈ.
વરસાદ ને આવ્યા હતા મને નવક વાગી ગયા છે.
મેં કીધું મેં કીધું મામા તમે જ્ઞાન બરોબર વરસાદ ચાલુ થયો એને મૂકવા.
એ ન્યા ન્યા અમને બસે થોડીક મોડી હતી, પોણા નવ ને બદલે સાડા નવ થઈ ગયા.
ઓહો ઓહો,
ત્યાં પછી વરસાદ ચાલુ થઈ ગયો, દસ પંદર મિનિટ ત્યાં ડેપો ઉપર જ રહી ગયા અમે.
મેં એ જ કીધું, મેં કીધું પપ્પાની વરસાદ રહે પછી ઈન મામા આવશે.
અને પછી ત્યાંથી નીકળી ગયા, પછી અહીંયા ઘરે બેઠા હતા.
એટલે મેં કીધું મેં કીધું કાલે પૂછ્યું, રાત્રે તો તમને પૂછ્યું નહોતું, તમને છોલે ભટુરે લાગ્યા કેવા?
હાઈ ક્લાસ ટનાટન હતા.
મેં કીધું જમવા તમે જ મોડા હતા, ચશ્મા કરાવવા ગયા હતા, આમ બધા જમી લીધું હતું. એટલે મેં કીધું કે મામાને પૂછી જ કરી કેવો લાગ્યા.
અમે આવ્યા હતા, તું ને હર્ષ ને બધા સુઈ ગયા હતા.
હા, તમે મોડા આવ્યા હતા.
પછી હું ને ધમુ ને તાર પપ્પા ને બધા બેઠા હતા.
ઠીક, તો આજે વરસાદ છે તો આજનો દી રોકાઈ જાઓ હવે.
નહીં, હવે જવું પડે એમ છે.
તો હવે પાછા આવશો ક્યારે? હાથે માઠમ તો થઈ નહીં, નકરે મેળામાં આવત.
હવે આવશું બે મહિના પછી.
બે મહિના પછી પાછા. આજો પાછો ચાલુ થયો, રહી ગયો તને.
એ તો વાતાવરણ એવું છે તો ચાલુ જ રહેવાનું છે.
તો તમારે ચશ્મા લેવા જવાના જ કે?
હમણાં લઈ આવી દસક મિનિટ પછી.
હા તો હાલો, મારે ગામમાં જવાનું છે, આપણે હારો લેતા આવીને કામ પતાવતા આવીએ.
હા, તો હમણાં લઈ આવી.
હા, આજ તો દાદાને મજા આવી ગઈ કા દાદા?
અરે બેન, આજ તો જૂનવાણી ખોરાક ખાધો, અડદની દાળ ને બાજરાના રોટલા, ડુંગળી, છાશ, બહુ મજા આવી ગઈ.
ચૂરમું
ચૂરમો, બહુ મજા આવી.
મજા આવી ગઈ આજ તો કા દાદા?
હા, આવો દેશી કરીને કોક દી ખાવું જોઈએ. મેથી દાણાનું શાક કરાય, બાજરાના રોટલા કરાય, ડુંગળી ખવાય, એવું બધું ખાવું પડે બેન.
આવો ડુંગળી ખવાય. હે દાદા, ઓલી ઢબુ હતી, આજ મારા બાએ મને વાત કરી એની, ઈ મારતી બધાયને.
હા બોલો. હા હા. અરે બેન, અમે ગમે ત્યાં જઈને અમારી, અમે હજી તો આમ અહીંયા આમ હાલ ફળિયામાં હાલતા થાય ને તાર આડે રાડ નાખવા માંડે ને અમારી વાહો વાહે આવે. હવે બાંધ્યા વગરની મોકલે, અમારી મોઢા આગળ દોડી જાય.
ઓહો ઓહો,
રંભામાંથી ત્યાં જાય તો ત્યાંથી અમૃતનગરમાં પૂગે, મનુમામા ન્યા જાય તો ન્યા આવે, બધે આળી વાહે આવતી.
લે, અને એને એને માર્યા હતા કોઈને?
ત્યાં ઢબુ એવી હતી. એમ આ માડીને બિચારાને પછાડી દીધા.
અરે
હે, માડીને પછાડી દીધા ને શિંગડા મારવા માંડી.
એ માં, તો કે માડી શું કરવા ગયા હતા?
મારી મારી માડી કે મારી હારી નરપોલી મને શિંગડા માર્યા. આવું આવી હતી ગોલી ઢબુ. અને એક અમારો કૂતરો હતો ટોમી, આરે પ્લેટ માથે ચડીને બેહે અને જ્યાં જાય મનુમામા ત્યાં જાય તો ત્યાં વાહવાય આવે, અંબામાંથી ત્યાં જાય તો વાહવાય આવે.
હા હા,
એવો કૂતરો હતો.
ટોમી અને ઢબુ.
એ કૂતરાને મેં લાઠી દરબારગઢમાં મૂક્યો. દકુભાઈ, આ દકુભાઈ ભુવા છે ને, એનું ટ્રેક્ટર જતું હતું, કોથળામાં પૂરીને મોઢું બાંધી ટ્રેક્ટરમાં નાખ્યો ને દરબારગઢમાં દકુભાઈએ ટ્રેક્ટર ઊભું રાખ્યું, મેં મોઢિયું છોડ્યો, જો દરબારગઢમાં સીધો વયો ગયો, આવ્યો જ નહીં.
હા,
નકર બેન આમ ગાવરકા મૂકી બાબા પર રોડે મૂકે, ચલાળા મૂકી તો હાલો પાછો આવતો, ઘેરવી આવે.
ઘરે બી આવે પાછો. ઓહો,
આવો કૂતરો હતો એ ટોમી, બાઠિયો એવો કૂતરો સારો હતો એ.
હા હા, આવું હતું એમને. એમને પણ માં કરવા હું ગયા હતા ઢબુ પાસે?
હા, એને આ કાંક કોને ખબર કાંક લેવા ગયા છે તબડકો, તો ચડાવી ઢેક તો એ પડી ગયા અને મા શિંગડા મારવા માંડે.
એ બાપરે,
મારી રોડે નરપુલીએ તો મને કે શિંગડા મારીને પછાડી દીધી.
અરે બાપા રે,
આવું કહેવાય કે આ ઢબુ તો બહુ ગોલી. મેં કીધું ત્યાં ગયા શું કરવા?
ગયા હું કામ એની કે ઢબુ પાસે.
હા
હારું હાલો, જમી લીધું, હવે તમે કરો ઘડીક.
હા, જમી લીધો બેન, આરામ.
और मामा अपना नए चश्मे का लुक लेके आ गए हैं। मामा क्यों फिट बे है चश्मा के नहीं હજી?
હા, એ મને લાગે ત્રણ ચાર દિવસ વીયા જાય.
ત્રણ ચાર દિવસ છે, કારણ કે બહુ જાજા નંબર વધી ગયા છે કા મામા?
નંબર નથી વધી ગયા, પેરા નથી ને કોઈ દી.
પહેર્યા નથી ને એટલે નીકળી જ જવું છે હવે.
વરસાદ નથી ને.
વરસાદ નથી ને એટલે નીકળી જાય, એટલે ટાઈમે પાછા પહોંચી જાવ ત્યાં,
હમ હમ ચાર વાગે પહોંચી જાય.
એટલે જ ને. સારું હાલો, હવે આવજો પાછા. और फाइनली अभी हम सब हो गए हैं खाना खाकर फ्री और दोपहर के ढाई बज चुके हैं। तो अभी चलिए हम चलते हैं विशाल से मिलने और बैठेंगे साथ में, और आप सभी को, मतलब हमारी पूरी YouTube फैमिली को जो जो क्वेश्चन थे उनके, उन सभी के आंसर हम दोनों साथ में मिलकर देते जाएंगे। तो अभी चलिए हम चलते हैं विशाल से मिलने। और फाइनली अभी मैं पहुंच गई हूँ अपने ससुराल में, क्योंकि इंगेज के बाद हम मिले नहीं दीदी, आज मिले हैं।
યસ, આજ મિલે હમ.
मतलब आज कुछ ऐसा लग रहा है कि नहीं अभी हमारा रेगुलर रूटीन शुरू हो गया है। <laughs>
પછી બેન તો નહીં હોય ત્યારે તું આવીશ.
હું એ જ વિચાર કરું પછી હું શું કરું એકલી અહીંયા આવીને.
લે, અત્યારે આવો તો એકલા શું કરું છું આ?
અત્યારે બધા હશે ને?
અત્યારે વિશાલ મળીએ પછી.
પછી એના જ મળવાનું હોય.
<laughs>
બધા હશે ઘરે, મમ્મી પપ્પા બધા નો?
હા, એ બધા તો હશે.
કિંજલ બેન આવ્યા રાખશે.
હા,
હવે ટેવ તો પાડવી પડશે ને અમારી વગર.
રજા હોય ત્યારે. હમ.
મારે તો આંખમાંથી આંસુડા ચાલુ થાય પાછા.
અરે અરે, બહુ ગીરી.
<laughs>
બંધ ન ખબર રાખો
અરે રે, હે
કવર બહુ મસ્ત દેખાય ફોન.
હું જ કહેવાની હતી.
ને?
હા, બહુ સરસ લાગે છે.
હમ જોરદાર લાગે.
Thank you thank you. આપણે બનાવશું.
હમ.
જીજુનો તો ઓર્ડર આવી ગયો, દર્શક જીજુનો,
હા.
શું
કે અમારા માટે બનાવજો આવું કવર. મેં કીધું બનાવશું મસ્ત.
હા હા.
પૈસા થાય એમ કે
<laughs> तो अभी फाइनली हम आ गए हैं, काम वाम निपटा कर बहुत लेट हो गया दीदी। तो आज हम बाहर जाने का प्रोग्राम कहीं पे नहीं करते हैं, लेकिन दो तीन दिन बाद जब विशाल काम से फ्री हो जाएंगे, मैं भी फ्री हो जाऊंगी।
हम्म हम्म। तो अभी तो फ्री है, आपके सामने ही खड़ा है।
नहीं उसको,
મેં બપોર સુધીમાં કામ કરી નાખ્યું મારું
नहीं, अभी फ्री ऐसा बोल रहे हो, अभी फ्री है।
हाँ बपुर तो अभी फ्री है, लेकिन मुझे काम है ना।
हाँ, वो वो अच्छा किया, बहुत अच्छा किया।
<laughs>
એને બધું થંબનેલ ને બધું બનાવવું છે
हाँ।
હા, એટલે પછી જા ઘરે જઈશ તો પાછું દાદાને લેવા જવાનો ટાઈમ થઈ જશે.
કમ્પ્યુટરમાં, એટલે બધું બનાવી દઉં
હમ.
એટલે એટલે મેં કીધું આપણે નીકળશું કાલે, હું જઈને આવું, પછી પ્રમદી બધું કામ પતે થોડું ઘણું, પછીના દિવસે આપણે જઈએ ક્યાંક ક્યાંક નક્કી કરીએ મસ્ત.
એક નક્કી કરીએ જવાનું.
પરમ દિવસે.
એટલામાં પૂરો દિવસ આપણે ત્રણેય પૂરો દિવસ થઈને એન્જોય કરીએ.
હમ.
કાલથી તું ક્યાંક બહાર જાય છે ને,
हाँ, कल तो बाहर जाવાનું છે। तो चलिए अभी हमारा जो काम है वो निपटाएंगे, उसके बाद हमारे Subscriber को जो क्वेश्चन है हमसे, मुझे और विशाल से, तो <laughs> दीदी को भी क्वेश्चन के आंसर पता है, लेकिन इतना परफेक्टली नहीं पता है सारे क्वेश्चन का आंसर।
यस। हम्म।
तो अभी मैं और विशाल बैठेंगे और आप सभी के क्वेश्चन का आंसर देते जाएंगे।
लेते जाएंगे। चलो।
तो अभी फाइनली मैं और विशाल बैठ गए हैं आज टाइम निकाल कर आप सभी के क्वेश्चंस का आंसर देने के लिए, क्योंकि अभी दो तीन दिन से बहुत ज़्यादा कमेंट आ रही है हमें कि आ, क्योंकि जब भी मैंने कवर बनाया था ना, तो कवर के पीछे मैंने विशाल की बर्थ डेट लिखी है कि बाईस अगस्त दो हज़ार। तो सभी लोग मुझसे यही क्वेश्चन कर रहे हैं कि विशाल अगर दो हज़ार में बॉर्न है तो आपकी एज कितनी है। तो ऑब्वियसली मैं विशाल से छोटी होंगी। तो एज का फिर मुझे और एक क्वेश्चन आया था कि विशाल का क्वालिफिकेशन क्या है, मेरा क्वालिफिकेशन और इनकम कितनी है। तो वो सभी के क्वेश्चंस के आंसर हम अभी देने वाले हैं मैं और विशाल। सबसे पहले विशाल से शुरू करते हैं कि आ, सबसे पहले उसकी बर्थ डेट आप सबको पता ही है, किसी को मालूम है किसी को नहीं मालूम है। तो सबसे पहले विशाल की बर्थ डेट पूछते हैं उनसे। विशाल, आपकी बर्थ डेट?
બાવીસ આઠ બે હજાર છે.
બાવીસ આઠ બે હજાર. અત્યારે તમે કેટલી એજના છો?
હા, ટ્વેન્ટી ટુ ઓગસ્ટ ટુ થાઉઝન્ડ. હે,
અત્યારે તમારી એજ? અત્યારે વિશાલ ટ્વેન્ટી ફોર કમ્પ્લીટ છે.
ટ્વેન્ટી ફાઈવ રનિંગ છે.
હા, ટ્વેન્ટી ફાઈવ રનિંગ છે અને ટ્વેન્ટી ફોર એમનું કમ્પ્લીટ થયું છે.
હા, ડેટ શું છે?
મારી ટ્વેન્ટી નાઇન જૂન.
મને તો ખબર જ છે, વિડીયો માટે કહું છું, નકર કોમેન્ટ કરશે બધા વિશાલને ખબર નથી.
વિશાલને ખબર ના, વિશાલને બધી યાદ રહી છે ડેટ, મારા કરતાં જાજી ડેટ એમને યાદ રહી છે.
હા, ગુડ.
એટલે મારી twenty nine June two thousand one, મારા ટ્વેન્ટી થ્રી કમ્પ્લીટ થયા અને ટ્વેન્ટી ફોર રનિંગ થયું મારું હમણાં. એટલે હું વિશાલથી આમ જોઈએ તો એકાદ વર્ષ નાની છું.
હમ
એકાદ વર્ષ તો નહીં વિશાલ, પૂરું, હા, આઠ નવ મહિના જેટલો ગેપ છે અમારા બંને વચ્ચે.
આઠ મહિના છે. હમ એટલી નાની છે પાયલ.
યસ.
પછી વિશાલનું ક્વોલિફિકેશન, વિશાલ તમારું?
મેં ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગ કરેલું છે.
ઓકે, મારું છે મેં એમબીએ કમ્પ્લીટ કરેલું છે. અને પછી તો તમને ખ્યાલ જ હતું કે હું સોલારની કંપનીમાં એઝ અ સેલ્સ પર્સન તરીકે અને એઝ અ માર્કેટિંગ એક્ઝિક્યુટિવ તરીકે મેં જોબ કરેલી છે. એ તમને બધાને ખબર જ હતી, આપણા વ્લોગ સ્ટાર્ટિંગ થયા હતા ત્યારે મારી જોબ બી સાથે સાથે કન્ટિન્યુ હતી. અને ઘણાને ત્યારે બી મેં રીઝન આપેલું હતું અને અત્યારે પણ રીઝન આપું છું કે હજી બી ઘણા લોકો પૂછે છે કે તમે જોબ શું કામ છોડી દીધી, આટલું સરસ જોબ હતી છતાં પણ. પણ જોબમાં, Vlogging માં, ઘરમાં બધી રીતે આમ પહોંચાતું નહોતું એવી રીતે, કારણ કે જોબનો ટાઈમ સવારના નવથી સાંજના સાત હતો. અને એ પછીના ટાઈમમાં વિશાલને ખબર છે ને વિશાલ સ્ટ્રગલની, કારણ કે મને હા બહુ મને હેલ્પ કરી છે એમને વિડીયોઝમાં તો.
ફ્રી જ નહોતી રહેતી. રાત્રે બાર વાગે વીડિયો અપલોડ કરી રહેતી,
અને સવારે અર્લી મોર્નિંગ પછી પાંચ વાગે ઉઠવાનું વિડીયો માટે, એટલે એ બધું એડજસ્ટમેન્ટ નહોતું થતું Engagement પછી.
એડિટિંગ ને બધું.
યસ, એટલે અમે જોબ છોડી દીધી અને પછી આમાં ફોકસ ચાલુ કરી દીધું. અને આ એજ પ્રમાણે મેજોરિટી કઈ રીતનું હોય છે કે અમારી એજ છે એ અત્યારે મેરેજ માટે નોર્મલી છે, પણ અમારી એજમાં વિશાલની ઇન્કમ અને મારી YouTube ની ઇન્કમ બંને વેલ સેટ છે. મતલબ અમારું ફ્યુચર સેટ છે કે અમે અત્યારે મેરેજ કરીએ ને આ એજ પ્રમાણે તો અમારે અમારું જે ઘર ખર્ચ છે, અમારી જે મોજ શોખના ખર્ચા છે, એમાં અમારે કંઈ જોવું ન પડે, બધું વ્યવસ્થિત રીતે સેટ થઈ જાય એમ છે ને વિશાલ?
હમ બંને જાતે જ કરેલું છે સ્ટ્રગલ બધું.
અને હા, બંને જાતે જ ઊભા થયેલા છીએ એટલે એ કોઈ જાતનું ટેન્શન નથી. એટલે અમારી મેરેજ માટેની આ પરફેક્ટ એજ છે અત્યારે. એટલે હમણાં આવનારા ટૂંક જ સમયમાં તમને અમારા મેરેજનું જે બધા ઓકેશન છે, ફંક્શન્સ છે, અમારી સેરેમની તમને બહુ આમ સારી રીતે અમે બધી જે સેરેમની છે સ્ટેપ બાય સ્ટેપ દેખાડશું અને તમને બધાને બહુ મજા આવશે અમારા મેરેજની લાઈફ એન્જોય કરવાની. और फाइनली दीदी अभी डोडा लेके बैठ गए हैं दीदी, और यहाँ पे मम्मी भी बैठ गए हैं।
યસ.
હા,
હા હો,
મમ્મી ડોડાનો ચેવડો કે
આ તો ડોડાનો ચીવડો,
હા, ડોડા ચેવડો.
સેવડો બનાવો છે એટલે જ આ મહેનત હોય ને.
ડોડાનો ચીવડો બનાવવાનો.
અને બેહી ગયા છે વિશાલ આજે.
હું તો ડોડા શેકીને ખાઈશ.
ઓકે,
હમ
અમે તો પેલું થોડી નાખવાના છે કે સેકન્ડ ખાવો છે.
મારે શેકીને ખાવો છે.
સેકન્ડ ખાઓ તો તમારે નોખો કાઢ લેવો પડે તમારો એક.
આ બધું હા કરી નાખ્યા અમે.
હમણાં લઈ લઉં.
तो अभी फाइनली हमारा जो काम था दीदी वो निपटा दिया है हमने।
हाँ, आपका काम हो गया है। यस।
यस, तो चलिए विशाल, अभी दीदी को आज जाना था बाहर, लेकिन हमारी वजह से प्लान उसका फ्लॉप हो गया है।
कैंसिल हुआ।
यस,
अभी तो मेरा किस अभी तो मेरा कुछ नहीं चलने वाला है ना, उधर ही और यहाँ पे ही।
आकाश आकाश का कॉल आया ना तो उसने बोला कि कहीं नहीं जाना है।
नहीं नहीं ऐसा
तो
ऐसा नहीं, वो भी
नहीं, उन्होंने बोला कि जाओ
पाँच पाँच मिनट
बिजी है अपने फ्रेंड के
तो।
पाँच मिनट बात कर ली उसने।
साथ। नहीं, वो भी अपने फ्रेंड के साथ बिजी है, संडे है तो वो वो, वो लोग निकल
हाँ, आज संडे है दीदी।
हाँ, सूरत में तो बहुत अच्छा मजा आता
गए घूमने के लिए।
यस, क्योंकि आज
है
हाँ।
दीदी पूरे वीक की भड़ास सिर्फ आज ही निकलती है
घूमने का।
यस।
संडे।
तो जो मैं भी अब यहाँ पे काम करके बैठ गई हूँ, उसका वेट कर रही हूँ कॉल का।
दीदी इससे अच्छा था विशाल जब ऑफिस थे ना तो हम दोनों को घूमने के लिए लेके जाते थे हर संडे।
हाँ।
<laughs> ऑफिस से डायरेक्ट।
तो अभी तो मैं किसको नहीं बोल सकती, अभी तो मैं किसी को नहीं बोल सकती, नहीं आप मुझे लेकर जाते हो नहीं आकाश लेकर जाते हैं
<laughs>
नहीं नहीं लेके जाएंगे
मुझे।
अब अभी तक तो हमारे साथ ही आए आती थी ना तू।
हम,
हाँ, अभी तो आ रही थी।
हाँ, अभी भी जाएंगे, जब तक यहाँ पे है जाएंगे।
तो अभी भी लेके जाएंगे उसे। यस, तो अभी तीन चार दिन के बाद अगर वापस धूप निकलेगी तो हम जाएंगे तीनों कहीं पे,
हम्म।
हाँ,
जाएंगे।
शाम को मस्त एंजॉय करेंगे, बैठेंगे।
हम्म।
હવે તો કઈ બરફ નહીં પડે, હવે ધૂપ જ નીકળે.
तो चलिए अभी निकल। <laughs> છે વિશાલ આંબાલાલે આપી છે.
ખબર છે ને?
બરફ પડવાની.
વાવાઝોડાની.
વાવાઝોડાની મમ્મીને પૂછો,
મમ્મીને બધી ખબર હોય, વધારે મજા આવે. આપણે નથી ગમતું મમ્મીને, એ વાંધો આવે છે, કારણ કે મમ્મીનો રસ સત્સંગનો મમ્મીને વધારે, અને બેનો સત્સંગ બહુ થાય અને આપણે હસી મજાક થાય.
મમ્મીને લઈ જવાના છે. હા, અને એની એની એજ ના હોય એટલે બોલાચાલી થાય, મજા આવે.
હા,
પછી ત્યાં જમવાનું ને બધું બહુ એડજસ્ટ ના થાય મમ્મીને, એટલે
હા, તો ચલીએ અભી. મમ્મી તમે એન્જોય કરીને આવો કાલે, મસ્ત ફરી આવો.
પછી આવશો, આવજો મળવા તમે.
હા, પછી મળવા આવશું.
મમ્મી જાત્રામાં થાય ને પડો લઈને આવશે.
પડો લઈને આવજે.
જાત્રા આથી પડો લઈને હોય, અત્યારે પડો દઈને જવાય.
પેલા હોય
અગાઉ હોય
અત્યારે પડો દઈને જવાય એને.
તો પડો લઈ આવો જાઓ. મમ્મી જાત્રામાં જાય છે,
કાજુ બદામના પડો લઈ આવવાના, અમને આપજો એના
કાજુ બદામનો પડો લઈ આવી. આપણે બેને લેવાનો હોય, આપણે બે હમણાં લઈ આવીએ ને મમ્મીને
વિશાલ ને હા તો લઈ આવો જાઓ.
અત્યારે તારે
ના ના,
દઈએ.
હોય, અત્યારે તારે હોય, પછી આપણે બે ને હોય.
તારે એકને જ લેવાનો હોય. બે ને હું છે લે.
દીદી
મને ભેગો ભેળવે.
હા, આપણે
મારા કાજુ બદામ આવે તો રોજ સવાર ખાઈ, મને કે આ તો સારા લાગે, તમે તો લઈ આવીને જાને. મેં તો પાયલે કે પડો દઈ દે કાજુ બદામ કિલો નો, મેં રોજ હાલી જાય.
હા, એટલે પછી કાજુ બદામ હવાર નાસ્તો થઈ ગયો હોય સર ને, પછી ક્યાંથી માગે?
હા, પછી એમ કે મને ભૂખ નથી લાગી કેમ તો.
અરે રે, હારું હાલો વિશાલ, જય સ્વામિનારાયણ.
હા, જા તું, છ વાગી ગયા.
हाँ,
જય સ્વામિનારાયણ.
હા, જય સ્વામી.
और फाइनली अभी हम सब हो गए हैं खाना खाकर फ्री। बहुत ज़्यादा एंजॉय किया ससुराल में और मस्त मज़ा आ गया। हमारी पूरी YouTube फैमिली को जो क्वेश्चंस थे उनके आंसर भी दे दिए और अभी भी कुछ ऐसे क्वेश्चंस बाकी हैं जिनके आंसर आप सभी को देने अभी बाकी हैं, तो वो भी हम बहुत जल्द देंगे आप सभी को साथ में मिलकर। और ऐसे ही आप सबको हंसाते जाएंगे, मज़ा करेंगे। और आज तो मामा मामी आए थे तो बहुत ज़्यादा एंजॉय किया उनके साथ हमने। और बाकी ढबू के बारे में आप सबको कहानी सुनाई, तो बताना आप सब कमेंट में कि आपको सारी स्टोरी कैसी लगी। तो वीडियो का मैं यही एंड करती हूँ। तो वीडियो को लाइक करो, शेयर करो और सब्सक्राइब करो। आप सभी को जय श्री कृष्णा एंड जय स्वामीनारायण।